Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. શું કરે છે ડાયરો બધો?
લખવા બેહાયો પરાણે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
18
આજ મારા ભાઈ લાગે સાદરીપુરમાં. કેમ આરામ ઉપર છો? ઓલ વેલ?
કલાકની વાર છે.
કલાકની વાર છે. અહીંયા જો ઘરમાં સાફ સફાઈ થાય છે, આજ રજા છે એટલે.
જવાનું છે પણ હવે કરી નાખવી.
તો ચલો ઘરમાં સાફ સફાઈ કરી નાખે. આમાં હું ભરી લીધું બધું? ભરી લીધું ડોલમાં.
સ્કેટિંગ શૂઝ નિરવાના.
એ ન થતા હોય જવા દો નિર્વાબેન.
થાય છે.
થાય છે?
પહેરે છે ઘણી વાર.
ચલાવશો ક્યાં તું? પહેરશો એ
એટલે જ અહીંયા નીચે હતા ને મેં લાઈ ભરીને મૂકી આવું.
નો પહેરવા હોય જવા દેવાય હવે.
થોડા ટાઈટ પડે છે તમને મન તો નાખી દીધા.
તો ટાઈટ પડે એ તેમ કેવાય, તને થતા નથી જવા દેવી એમ.
મેં મંત્ર નાખી દીધા.
મંત્ર પહેરે પિંક કલર ના?
ત્યાર હકાવ રમતું
અર, આ તાર પેન્ટ ને શું થયું? ક્યાં પડ્યો હતો?
ફેંકી
પહેરો નતો.
તો
કી છે
ફેંકી થઈ ગઈ.
હે પડ્યા વગરનો પેન્ટમાં કાણો કેમ પડી ગયું? હોલ કેમ થઈ ગયો એમાં?
ફેશન. ફેશન.
એવી ફેશન હોય, લીધું તો એ નહોતી.
ફાટી જાય એટલે પછી ફેંકી ગણ લેવાય.
એટલે હે
ફાટી જાય ને પછી ફેંકી ગણ લેવાની.
ઓવર યર્સ થઈ જાય ને પણ.
ઓવર યર થઈ જાય તો કાણું પડી જાય એમ? એવું થોડું હોય.
2 5
તારે એનું
8
શું લખવા બેસાડ્યા બધાને?
1 to 20. મામી ત્યાં ટોયઝ ઓલા કરતા હતા ને, અમે કીધું નહીં ન નાખવાનું, તો બે વાર લખાવ્યા.
ટેબલ સરસ.
1 to 20. 10 સુધી લખવાના હતા, પછી ડબલ કરી નાખો 20 સુધી.
હવે બોલતા નહીં, નહીતર મામી હજી ત્રીજી વાર લખવા બેસાડી દેશે. તો કોઈનો સવાલ હતો કે તમે ધનવેલના શું નાખો છો? અમે પાણી જ પાઈએ છીએ ધનવેલ, કાંઈ કરતા નથી અમે. પણ અહીંયા લંડનમાં ખબર નહીં, પણ ધનવેલ બહુ સરસ થાય છે, બધાને ઘરે આવે છે. ઇન્ડોર પ્લાન્ટનું ફૂડ પણ આવે છે, પણ અમે નથી યુઝ કરતા. અમે ખાલી ધનવેલને પાણી જ આપીએ છીએ, તો તેને જાતે ને જાતે વધતી જાય છે. મને બે વાર કમેન્ટ આવી હતી કે ધનવેલને તમે શું આપો છો? ધનવેલને ખાલી પાણી જ આપીએ. તો જવાબ મળી ગયો હશે જેણે સવાલ પૂછેલો છે તેને. તો ચલો સાફ સફાઈ કરવા મળીએ ઘરમાં હવે. બાન દાદા બે હવાર હવારમાં ક્યાંક વહી ગયા લાગે.
હા, કેનાલ બાજુ ગયા છે હું. રીવો રીવો.
એને ખબર પડી ગઈ, મેં ખાલી ઈશારો કર્યો. બારો નાખવા પીઝા હે.
હાય કહેજે.
એ તો નથી સાઈડમાં રાખ. સાઈડ કેવું લાગે છે એવું હાય.
હાય કે રહ્યું? હેલો એમ કે. હેલો ક્યાં હેલો?
બોલે ને આમ જાણે કયો બોલે છે કે આમ હાથ કરે છે.
આજે હારી છું કનાલમાં તો પોત જોઈ શકું. હાય. હેલો.
દાદા નેરો બાય ઠંડીમાં બહાર વહી ગયા, વાદળા જેવું છે ને.
તો બાને છોકરા રીવાન લઈને જો આ તો
નાસ્તાની ડોલ ખુલી ગઈ છે. હાલો નાસ્તો કરવા. હવે આગળથી કામકાજ પતાવીને કિચનમાં આવી ગયા.
હાલો આવી ગયો.
પૂરું થઈ ગયું સાફ સફાઈ ને ઉપર કબાટ ગોઠવાય છે એમ સમજી.
બહુ કપડા એ બાય.
એ બહુ ન બતાવો, નીચે જોશે ને, નીચે સાફ સફાઈ થઈ ગઈ.
આમ જો કપડા કપડા સારે કર પણ થાય.
અને હવે આયા શું કહેવાય કે ઉપરના રૂમમાં, હવે બેડરૂમમાં
સાફ સફાઈ નું કામકાજ ચાલુ છે.
અઠવાડિયે રજા હોય તો કંઈક તો કામ કરવું પડે કે નહીં?
હા એ છે.
લોન્ડ્રી કરી હોય બધા કપડા હંકેલવાના, મૂકવાના, છોકરાને ઇસ્ત્રી કરવાની, કેમ થશે?
બે જ આવી હમણાં 2 વાગ્યા છે, બે માં વાર છે.
આ બાજુ જો કેવી જલસા છે, મારા બેન નો ત્યાં ફોન ચાલુ છે. જય સ્વામિનારાયણ. અવાજ વધારે, અવાજ નથી સંભળાતો.
લ્યો.
કામ કરવી છે હાલ, ઘર સાફ કરવા હાલ કામ કરવી છે.
હા, હાલો આવી જવી તો.
તો શું કરશો? લસણ કાંદા
કાંદા.
તો કરો, એ અમાર નહીં હાલે. જય સ્વામિનારાયણ.
હા, આ એનું કામ નથી. આગેથી દર્શન, એટલે આગેથી દર્શન કાંદાના. બોલો બીજું તઈ.
કાંઈ ને તમે વાતો કરો, મિસ્ત્રી કરવા માંડવી નણંદ ભોજાઈ.
ના, હવે ઇસ્ત્રીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
તો એ યુનિફોર્મ ને ઇસ્ત્રી કરવી પડે. 3 નાઈટ ના 3 પેર હોય. નાઈટ પૂરી થઈ ગઈ, કાલ છે એક,
પછી રજા.
પછી 3 દિવસ રજા, સોમ મંગળ બુધ.
તમને કેમ ઠંડી લાગે છે રીવું બેન? એ લીવું એ લીવું.
રેવું કાચ લૂસ નહીં ને કબાટના.
તો હવે આજે ઘરનું કામકાજ કરીને રેડી થઈ ગયા ને હવે જવાનું છે મંદિરે. તો હું પહેલાં જતી રહું છું, થોડું ત્યાં કામ છે એટલે, અને આશીષ આવે ત્યારે ફેમિલીને લઈને આવશે. તો આજે મહારાજના દર્શન કરાવીએ અને જોઈએ લેસ્ટરનું મંદિર. તો ચલો મેળા મંદિરે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
ડાયરો બેહી ગયો છો મંદિરેથી આવીને. રીવાબેન ક્યાં ગયા?
હા, હુઈ ગયા જો મારી પાસે.
કેટલી મંદિરે દોડા દોડ કરતી હતી.
હુઈ ગઈ
નિર્વાણ રીવાન બે એટલું દોડા દોડ કરતા હતા. મંત્રભાઈ
મંત્રભાઈ ને ગાડી શરૂ થઈ ગઈ.
કેમ છે મંદિર, મજા આવી?
મજા આવી ગઈ હો મંદિરે.
હેને
મંદિરે જ મજા જાવ ને, એટલે હું કહું અમારે મંદિરે ને દેવ દર્શન હોય ને ત્યાં જ જવું છે, બીજે બધે આપણે ક્યાંય જવું નથી.
હેને
ભગવાન નું ઓલું હોય ને મજા આવે.
પણ નેક્સ્ટ ટાઈમ આપણે હરખા મંદિરના દર્શન કરતા કરાવશું. અમે આવ્યા ત્યાં અમારે લેટ થઈ ગયું હતું. આશાબેનની ઘરે અમે ગયા હતા. આશાબેનને સરપ્રાઈઝ આપી હતી, બર્થડે હતો તો ભૂમિ ભાભી કેક લાવ્યા હતા.
હમ.
ત્યાં કેક કટિંગ ને એવું કર્યું, થોડુંક કામ હતું કામકાજ કર્યું અને પછી અમે આવ્યા ત્યાં મોડું થઈ ગયું હતું. આશીષ થાકી ગયા લાગે, ઊંઘ આવતી લાગે.
દર્શન તો હાર શણગાર ગયા ફૂલના હારું.
હા, શણગાર બહુ સારા હતા.
મસ્ત શણગાર હતા, પણ અમે આવ્યા ત્યાં મોડું થઈ ગયું પછી એવું છે.
આગળ બેઠા હોય ને હાવ એટલે આમ સરસ દર્શન થાય.
ફોટા હશે, આ એવું છે. તો ઘણા લોકોનો સવાલ હતો કે મોગો, એ મોગો કસાવા કેમ સક્કરિયા જેવું આવે છે એ, હે
આફ્રિકન કંદમૂળ, આફ્રિકન કંદમૂળ.
કે છે બધાને ફરાળમાં ખવાય, આ મંદિરમાં ને એમાં પણ ખાય છે. અમે પણ અહીંયા લંડન આવ્યા ને તો પહેલી વાર સાંભળ્યું હતું મોગો એવું. કસાવા બીજું નામ એને કસાવા કે એની ક્રિપ્સ પણ આવે. આપણે બટાટાને વેફર કરીએ એવી ચિપ્સ આવે અને ક્રિપ્સ બનાવીને ખવાય. આ રીતે ચીલી પનીર બનાવીને ખવાય. કાલે મારી જોબ હતી તો ફટાફટ પછી એમ બનાવી નાખ્યું હતું. એટલે મેસેજ કમેન્ટ આવી છે કે રેસીપી આપો કઈ રીતે બનાવ્યું એમ. તો નેક્સ્ટ ટાઈમ આપણે કઈ રીતે બનાવ્યું એ ફૂલ રેસીપી આપશું.
હમ.
એ કંદમૂળ જ હોય, કંદમૂળ જ હોય એક જાતનું.
અને અત્યારે સોરી.
તારામાં આવી છે.
એટલે ઘણાનો પહેલી વાર, આપણે તે પહેલી વાર સાંભળ્યું ખબર મોગો શું એમ.
ને પછી એવડા એવડા ચોસલા કરી નાખે.
એ સક્કરિયા જેવું હોય, મેં જોયું હતું ને, ઘણી વાર આખું મળે છે તો એવું હોય છે મોગો ને મંદિરમાં ને એમાંય ખાય બધાય.
બહુ કડક હોય ભાઈ, બહુ કડક હોય.
અને હે હે ને, એટલે પેલા બાયફું તળ્યું કા મમ્મી, પછી એને વઘાર્યું ત્યારે મોગો પનીર થયું. તમે શું કીધું હતું? ઇટાલિયન મોગો.
ઇટાલિયન વ્હાઈટ વ્હાઈટ ચટણી બનાવી.
હા, તમને ન ભાવ્યું પપ્પા કઈ?
ભાઈઓ તો નહીં,
ઠેક, તમે એમ કહેતા મોગો જોઈને ખબર ન પડી જાય મોગો.
એ તો કહેતા હતા આ મોગો કઈ રીતે ખવાય એમ. એટલે મેં કીધું ભાઈ મોગો ખાય એટલે ખબર પડી જાય કેવો મોગો છે.
એવું છે, એટલે કહું તમને ન ભાવ્યું કાલે એમ.
આવ્યું તો
પૂરું થઈ ગયું પણ વધુ નહીં કા કેટલું બધું. તને કેમ થયું તું ભાઈ?
આપણે તો રેડી છે.
મજા આવી જ નહીં? નિર્વાએ તો પેલી બાઈટ લીધી ને ત્યાં જ કહી દીધું તું.
ગ્રેવી થોડી વધારે તો વધારે મજા આવે. ગ્રેવી ઓછી થઈ ગઈ હતી.
હે ને? આ પણ શું કહેવાય કે ક્વોન્ટિટી વધી ગઈ હતી ને પછી ઉતાવળ હતી એટલે ફટાફટ કર્યું, એટલે વધુ નહીં તો થોડુંક એમનું રહેવા દીધું કા મમ્મી, ગ્રેવી વગરનું.
છોકરા હાટું મોળું કડકડિયું.
એવું કર્યું તું. નેક્સ્ટ ટાઈમ વધારે.
તો પછી
હવે રાતે 11:15 થઈ ગયા છે અને અહીંયા જો શું ખાવાનું છે પપ્પા તમારે?
મકાઈ છેવડો.
મકાન શેવડો
એમને મકાઈ તમને આમ અડધી રાતે આપે તોય તમે બેઠા થઈ જાવ ને. ક્યાં બેઠા થઈ ગયા?
બેઠા થઈ ગયા.
હુતા હતા અને ઊભા થઈ ગયા, બે ગયા.
મકાઈ ને સિંગ ને મારે હાલે પાછી.
નિકુંજે કીધું ને મકાઈ ચેવડો ખાવો તો પપ્પા આમ બેઠા થઈ ગયા. આમ જો
ઓલા પણ
મકાઈ ચેવડો બને છે અહીંયા
હા,
તૈયાર મકાઈ દાણા છે ને, પણ તમારે બેને કિચનમાં વહી જવું, તમે ત્યાં ઢોળો ફોડો છો ને.
થઈ ગયું.
હા,
કેવું?
કા એનું
હાલા તારા દીદી ના મોળા લઈ જા, દાદા ને ઓલા કરું તીખા.
બટર નાખવું હોય તો ડબ્બો લેતા
મને દીદી પૂછતી જ હતી, મેં કીધું એવું તાર દાદા ને પાછું ભાવે કે ન ભાવે.
બટર નાખે ચીઝ
બટર નાખીને ગરમ કરી નાખે.
કયા દાદાનો છે?
તો ફૂટવા ન મળે પાછા.
આ તીખું તીખું.
ના, થોડા ભીના દાણા ફૂટે.
હા,
ઈ પોપકોર્ન થોડું છે ભાઈ, વાત કરતો
મીઠું. હા, એ દાદાને દઈ દે એનું.
દાદાને માન ભોગ આવી ગયો.
માન વગાઈ ગયો.
જીરું નાખું?
એક વ્હાઈટ કો, ના ના,
હવે હુતા હતા ત્યાંથી બેઠા થઈ ગયા.
નાખું જીરું?
એક વ્હાઈટ કો લેતો જાય.
ના ના, હું લેતી આવું
તમારે નથી ખાવા આશીષ?
ઓલા પાથું ને બેન બહુ ભાવે.
લઈ લો ને ભાઈ. હે, અમેરિકન મકાઈ મને ભાવે.
હા, પાથું તો કાસા કાસા ગોળીકા આવે. મકાઈ લાવ્યા હોય ને કાસા મળે.
ખાવું છે તો પાછળથી લેતો.
અહીંયા જ પડ્યું છે ભાઈ, પાછળ નહીં. કેમ છે, મજા આવી નિર્ભા?
ફિનિશ.
હે તમને?
મને મજા આવી.
હે ને? તો ચાલો હવે વ્લોગનો એન્ડ કરી દઈએ અહીંયા. મળીએ પછી નવા વ્લોગમાં.
એનું એનું.
એનું ને ભાવે જ છે, એનું મેળો છે દાબા કા એનું.
લે એવું.
તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો બ્લોગ સારો લાગતો હોય તો જલ્દી જલ્દી
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીએ.
તો ચાલો, ધ્યાન રાખજો તમારું. Good night and
Bye.
By.
શીખી ગયા હો બધા.